જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. તો કેમ છો બધાય? તો મજામાં છો? હાલો, તો આ ખેતરમાં સરસ મજાનો નજારો અત્યારે દેખાઈ રહ્યો ને અત્યારે ઘણું કામ છે, એટલે આપણે અહીંયાથી રાખવું ને આગળ વધવું. અત્યારે ઘૂમો ચાલુ. તો હાલો, કાલે અહીંયા આપણે કંઈ કામમાં હતા નહીં. આજે ઘણું અત્યારે કામ ચાલુ છે. વાળવાનું છે, વાળી ગયું, પણ અત્યારે હું વાળવું પડે ને આપણે એ બધું કરી લઉં, પછી જ આપણા કામમાં કરતા હોય એવું બધું છે. તો હાલો, અત્યારે આપણું કામ કરી લઈએ. એટલે મોટા સામાને વાળવા જવું ને અહીંયા હાવણ જેવું આવ્યો હોય ને નીકળ્યા છે, પણ અત્યારે માણસો હવ કામ કરી ગયા છે. બધા હવના કામમાં વળગી ગયા માણસ. તો હાલો, હવે આપણે હે ને ઉપર આવ્યા હતા પ્રોટેક્શન ને પણ અહીં દાણા ઢોળાયા હે ને તે વાળવાનું હતું. એટલે હવે એને વાળી દાણા ભર લઉં ને પક્ષીને નાખી, એટલે એને દાણા બધા વાયા જાય. અત્યારે તો સોટેક્સ બંધ. હાલો, તો હવે ને આપણે બધું ટોટલી કામકાજ કરી અને હવે કંઈ વાળા સોળાનું હતું એ બધું કરીને નવરા થઈ ગયા. અને અહીં પક્ષીને પાણી હતું તો એ નખાઈ ગયું. અને હવે આપણે જવું છે કાંકરામાંથી દાણા સિંગદાણા. તો હાલો, એ આપણું કામ આગળ વધારવું. ચાલો, તો હવે નવરા થઈને આપણે બેસી ગયા કાંકરામાં. જો આટલા જ દાણા વેણાયા આટલા. ને બે કાલનો દી આપણે કંઈ હતા નહીં, એટલે કંઈ ટકલો હતો અહીંયા ત્યાં હજી તે પડ્યું અને હજી થોડા ઘણા કાંકરા વેણાયા છે. અને હજી ચાનો ટાઈમ થઈ ગયો હતો. હવે હે ને આપણે ચા પીવા ને આપણે મહેતાજી કુંજાને કાંઈ આંટો મારવા ગયા છે. માણસો એ બધા હા ચા પીવા ગયા એવું લાગે. ચાલો, એકવાર આપણે છે ને ચા પીવા. અત્યારે આપણે હે ને આવી ગયા હતા ક્યાં મોટર ચાલુ કરીને, એટલે પાણીનો ટાંકો જવા પણ કઈ કાંઈ પાછા નીચે વહી હું મોટર ચાલુ પણ હજી ટાંકો ભરાયો નથી. અહીંયા અમારે બાપુ ગયા નથી લાગે. બધા માણસો અત્યારે હવનું કામ પૂરું કરી અને ઘરે ગયા લાગે ચા પીવા. કઈયાના ચા પીવા ગયા છે પણ હજી કંઈ આવ્યા નથી. એવું બધું હોય ભાઈ કામમાં તો. અહીંયા બધું અત્યારે બધું કામકાજ માણસો રેડી કરી પછી ઘરે ગયા લાગે. અને અત્યારે હે ને ઠંડીનું મોસમ એ વધી ગયું ભાઈ, શિયાળો આવ્યો ને એટલે તો આપણે સુંદરી બાંધી લીધી. પાછા વળગવું આપણા કામમાં, નહીં કે આપણું કામ આગળ પૂરું થાય નહીં. જેટલું થાય એટલું તો પૂરું કરવું જોઈએ એટલા માટે. હાલો, તો આ બાજુ છે ને આ માંડવીનો સ્ટોક થોડો ઘણો જ પડ્યો છે. અત્યારે હેને બાપુને પાલો પૂરો થઈ ગયો એટલે બાપુ એ નવરા થઈ હવે જાય ઘેરે. સવારમાં વહેલા આવતા હોય ને એટલે વહેલું કામ પૂરું થઈ જતું. અહીંયા તો વાળી સોળીને બાપુએ કમ્પ્લીટ કરી નાખ્યું. જો આ પટ્ટા પર થોડી થોડી માંડવી પડી. બાજુમાં હું માણસો કામ કરે.
તો ચલો, પાલો પૂરો થઈ ગયો છે અને હવે બધી મશીનગીરી વસ્તુ ચાલુ કરીને તો આગળ વધારે. ખેતરમાં હે ને પાળિયા માંડ બાંધ્યા હતા અને જો કંઈક ઢોર પડ્યા હે લાગે, તે પગલાં એવા ને એવા ઉગડી ગયા આખા ખેતરમાં. હજી ઉગે ને તો પાકે તા લાગી બહુ જ હાસુ જવું જોઈએ. મારે જો ગાય અંદરના શેડમાં વહી આવી, ગૌ માતા. હેટ, નીકળો બહાર. નીકળી ગઈ બહાર. હેટ. છેક અંદર આવી ગઈ.